બનારસનો વિકૃત માનસ ધરાવતો શખ્સ મુન્દ્રાના નાના કપાયા ગામે ગૌમાતા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા પકડાયો. મુન્દ્રા તાલુકાના નાના કપાયા ગામે બનારસનો વિકૃત માનસિકતા ધરાવતો શખ્સ ગૌમાતા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા પકડાયો હતો. બનારસનો રહેવાસી સદામ હુસેન નામનો શખ્સ ગૌમાતા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હોવાનો બનાવ સામે આવેલ છે. નાના કપાયા ગામના જાગૃત નાગરિકોએ આ શખ્સને પકડી પાડ્યો હતો અને તેને પોલીસને સોંપ્યો હતો. આ વિકૃત માનસિકતા ધરાવતા શખ્સનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તે જણાવી રહ્યો છે કે તેણે બે ત્રણ ગાયો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે. મુન્દ્રા પોલીસ તે શખ્સની મેડિકલ તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Paresh Joshi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.